નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મામલતદાર લખપત દ્વારા મુધાન ગામની ચૌદ એકર જમીન ઉપર થયેલ દબાણ દૂર કરાયું. તાલુકો લખપત, સરકારી સર્વે નંબર ત્રણસો પચાસ એક પૈકી એકવાળી જમીન એકર ચૌદ પર દાનસંગજી રતનજી જાડેજા, રહે મુધાન, તાલુકો લખપતવાળા દ્વારા ખેડવાણ કરી એરંડાનું વાવેતર કરેલ તે બાબતે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ તળે કેસ ચલાવી ઊભા પાક સહિતનું ખેડાણ કરી દબાણ દૂર કરી સરકારશ્રીની જંત્રી મુજબ અઢાર લાખ બાર હજાર નવસો બાણુંની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. આ કામગીરી એસ એ ડોડિયા, મામલતદાર લખપત, સર્કલ ઓફિસર લખપત, મહેસૂલી તલાટી મુધાન તથા police sub inspector R B Tapariya, Dayapar police station તથા તેમની ટીમ આ કામગીરીમાં જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.